નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો.
ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં આજરોજ જીરાની નવા બોરીની કેટલી આવક નોંધાઈ હતી તેને લઈ આજરોજ ચર્ચા કરીએ. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં નવા જીરાની અંદાજિત 13,000 બોરીની આવક નોંધાઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની અંદાજિત 6,500 બોરીની આવક નોંધાઈ હતી. જામ જોધપુરમાં અંદાજિત નવા જીરાની 1,800 બોરીની આવક નોંધાઈ હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની અંદાજિત 5,000 બોરી આવક નોંધાઈ હતી. બોટાદ માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની અંદાજિત 2,100 આવક નોંધાઈ હતી. જસદણ માર્કેટ યાર્ડમાં આજરોજ અંદાજિત નવા જીરાની આવક 4,700 બોરી નોંધાઈ હતી. હળવદ માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની અંદાજિત 2,700 બોરીની આવક નોંધાઈ હતી. મોરબી માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની આવક અંદાજિત 500 બોરી નોંધાઈ હતી. જામનગરમાં અંદાજિત નવા જીરાની બોરીની આવક 1,700 નોંધાઈ હતી. અન્ય માર્કેટ યાર્ડમાં પણ આજરોજ અંદાજિત 800 બોરીની આવક નોંધાઈ હતી. ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં આજરોજ નવા જીરાની બોરીની આવક અંદાજિત 38,800 બેગ નોંધાઈ હતી.